હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું સેવ. સેવ દરેકના ઘરે દિવાળીના પ્રસંગમાં બને જ, તો દિવાળી સ્પેશિયલ એવી સેવ બનાવીએ. તેના માટે મેં અત્યારે બે બાઉલ જેટલો ચણાનો લોટ ચાળીને લીધેલો છે. સાથે જ એક ચમચી જેટલે આપણે ચોખાનો લોટ એડ કરીશું, જેનાથી તેની ક્રિસ્પીનેસ ખૂબ જ સરસ આવશે. સાથે જ તેની અંદર આપણે થોડો કલર આવે એટલા માટે થોડો હળદર પાવડર એડ કરીશું અને થોડું અંદર મીઠું પણ એડ કરીશું. ખૂબ જ ઓછા મસાલાથી આ સેવ બની અને તૈયાર થાય છે. બે ચમચી જેટલું આપણે અંદર તેલ ઉમેરીશું અને લોટને સરસ એવું મિક્સ કરી દઈશું. તેલ અને લોટ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં જેમ જેમ જરૂર લાગે તેમ તેમ તેની અંદર આપણે પાણી ઉમેરતા રહીશું અને સરસ એવો થોડો કઠણ એવો લોટ બાંધીશું પહેલાં, પછી તેને જેમ જરૂર પડશે તેમ ઢીલો કરીશું. તો આ રીતે એકદમ ઓછા તેલમાં ખૂબ જ સરસ એવી આપણે સેવ બની અને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ અત્યારે બંધાઈ અને તૈયાર થઈ ગયેલો છે. હવે આ લોટને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું અને ત્યાં સુધી આપણે જે સેવ પાડવાનો સંચો હોય છે તેની અંદર આપણે થોડું તેલ લગાવી લઈશું અને સાથે જ જે તેની જાળી છે જે સેવ પાડવાની તેના ઉપર પણ આપણે થોડો તેલ લગાવી અને તેને સંચાને સેટ કરી દઈશું, કે જેથી કરીને આપણે જ્યારે સેવ પાડીએ એ વખતે આપણે સંચો તૈયાર જ હોય તો આપણે ફટાફટ આપણું કામ પતાવી શકીએ. તો આ રીતે સેવનો સંચો આપણે તૈયાર કરી અને મૂકી દીધેલો છે. હવે જે સેવ માટેનું બેટર છે તેને જોઈ લઈએ તો દસથી પંદર મિનિટ પછી આ સેવ માટેનું બેટર છે એની અંદર થોડું થોડું પાણી ઉમેરી અને એકદમ સરસ એવો ફરીથી તેને લોટને ગૂંથી લઈશું. કેમ કે તમે અત્યારે જુઓ તેનો કલર અને દસેક મિનિટ આ રીતે સરસ એવું થોડું થોડું પાણી લઈ અને ગૂંથીશું તો તેનો કલર પણ થોડો ચેન્જ થશે. તમે જો કલર પણ અને ફ્લફીનેસ પણ આવશે. આનાથી સેવ ખૂબ જ એવી ક્રિસ્પી અને સરસ બને છે. તો આ જે ટિપ્સ છે તે કરવી ખૂબ જ જરૂરી છે. ઘણા છે તે સેવનો લોટ બાંધી અને તરત જ સેવ પાડી દેતા હોય છે, કે જેથી કરીને ઘણાના પ્રોબ્લેમ હોય છે કે સેવ ક્રિસ્પી નથી બનતી કે બહાર જેવી નથી બનતી. પણ જો તમે આ રીતે બનાવશો જો ચોક્કસ તમારી સેવ બહાર જેવી જ બનશે. અત્યારે આપણે જે બે વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો હતો તેમાંથી એક આ સંચો ભરાઈ જાય એટલે આપણે લોટ તૈયાર થઈ ગયેલો છે. હવે તેને ગરમ તેલમાં આપણે તળી લઈશું. તો પહેલાં આપણે તેલને ચેક કરી લઈએ. આ રીતે તરત જ જો ઉપર આવી જાય થોડો તો આપણું તેલ તૈયાર થઈ ગયું છે સેવ માટે. હવે તેની અંદર આપણે સેવ પાડી લઈશું.
દિવાળીમાં તો દરેકના ઘરોમાં અલગ અલગ મીઠાઈ અને નમકીન બનતા જ હોય, પણ આ રીતે સેવ પણ બનવી જરૂરી છે, કેમ કે સેવ દરેકને પસંદ હોય છે અને આપણા દરેક ફરસાણમાં, સેવ ટમેટાના શાકમાં, દરેકની અંદર આપણે સેવનો વધારે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ રીતે સરસ મજાની ઘરે જ આપણે જો સેવ બનાવીએ તો આપણે બજાર કરતાં પણ સારી એવી સેવ ઘરે બનાવી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે સરસ એવી આપણી સેવ અત્યારે બની અને તૈયાર થઈ રહી છે. તેની અંદર જે બબલ્સ આવતા હતા તે પણ અત્યારે તમે જુઓ કે બંધ થઈ ગયેલા છે, એટલે કે આપણી સેવ અત્યારે હવે બની અને તૈયાર થઈ ગઈ છે. આ રીતે જ આપણે બધી સેવ બનાવી અને તૈયાર કરી લઈશું. સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અને જો મારા વીડિયો તમને ગમતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો, કે જેથી કરીને આવા નવા નવા વીડિયો છે તે આપણે સાથે મળી અને બનાવતા રહીએ. દિવાળીનો તહેવાર નજીક છે એટલા માટે આપણે નવા નવા નમકીન અને મીઠાઈઓ પણ બનાવીશું. તમે જુઓ કે આ સેવ એકદમ સરસ એવી ક્રિસ્પી બની છે અને દરેકને પસંદ આવે એવી બની છે. જો અત્યાર સુધી જો Sachina kitchen નામની યુટ્યુબ ઉપર મારી જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આપણે સરસ એવા વીડિયો બનાવતા રહીએ. આ રીતે એને દસથી પંદર દિવસ સ્ટોર પણ કરીને રાખી શકાય છે. તો આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું ફ્રેન્ડ્સ, ત્યાં સુધી બાય બાય.